ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સેવા કેમ્પોની મુલાકાત લીધી. ખેરાલુ પંથકના ચાર સેવા કેમ્પોમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી. ખેરાલુ પંથકમાં આવેલા યુવા ક્ષત્રિય સેના ગુજરાત, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, શ્રી ચામુંડા સેવા કેમ્પ ફતેપુરા ખેરાલુ અને જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પમાં હાજરી આપી હતી. જેમાં કાદરપુર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કેમ્પમાં અલ્પેશજી ઠાકોર સહિત બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે માઈ ભક્તોની સેવા કરનાર સેવા કેમ્પોના આયોજકોનો આભાર વ્યક્ત કરવા નીકળ્યો છું. ત્યારે આ અંગે વધુમાં તેઓએ નિવેદન આપીને પદયાત્રીઓને શુભકામનાઓ પાઠવી હતી કે
ભાદરવી પૂનમ 2025ના મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરવા માટે આ પગપાલા સંઘો દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે, દેશ નહીં પરંતુ દુનિયાભરના લોકો આવીને જોવા જેવી વ્યવસ્થાઓ હોય. જે વ્યક્તિ પોતાના ઘરમાં પાણીનું ગ્લાસ જાતે નથી ભરતો, એ માઈ ભક્તો, કોઈક વડીલ, કોઈક નાના બાળકો, આ બધાની જ સેવા કરતા, કોઈક પગ દબાવતા તો કોઈક એમને ભોજન આપતા, તો કોઈક એમની સારવાર કરતા, તો કોઈ આંગળી પકડીને એમને ચલાવતા. આવા હજારોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરનારા પગપાલા સંઘોને હું આજે અભિનંદન, આભાર અને એ સૌ લોકોને ગલે લગાડવા માટે નીકળ્યો છું. અને બધા જ લોકોને આપ જોઈ શકો છો, હમણાં રાત્રે 1 વાગ્યો છે અને હજી એ રસ્તામાં અનેક સંઘોના આયોજકોને જઈને મળીને એમનો સરકાર વતી આભાર માની રહ્યો છું.
ભારત માતા કી જય! વંદે શ્રી રામ! વંદે માત કી જય! બોલો અંબે માત કી જય! જય અંબે સાહેબ.